રાજકોટમાં આજે ફરી એકવાર બંધનું પાલન કરવામાં આવી રહ્યું છે, જેમાં રાજકોટમાં જે TRP game zone અગ્નિકાંડ સર્જાયો અને ત્યારબાદ ગેરકાયદેસર અને મંજૂરી વગરના બાંધકામો સામે rmc દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેમાં વેપારીઓ દ્વારા જે અધિકારીઓ ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે rmcના અધિકારીઓ ખોટી રીતે તેમને હેરાન કરી રહ્યા છે અને એટલા માટે જ તેની સામે વેપારીઓ જે વિરોધ છે તે પ્રદર્શન કરી રહ્યા છે અને તે વિરોધના પગલે આજે rajkot બંધનું એલાન પાડવામાં આવી રહ્યું છે. ત્યારે આ બંધની અસર રાજકોટમાં કેવી જોવા મળી રહી છે જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot T R P game zone અગ્નિકાંડમાં સત્યાવીસ નિર્દોષ લોકો જીવતા હોમાયા હતા. આ ઘટના બાદ સ્થાનિક તંત્ર સફાળું જાગ્યું અને ગેરકાયદેસર અને મંજૂરી વગરના બાંધકામો સામે કાર્યવાહી શરૂ કરી છે. જોકે તંત્રની આ કાર્યવાહી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. વેપારીઓનો આરોપ છે કે મનપા દ્વારા ચોક્કસ વિગત વગર આડેધડ હોટલ, રેસ્ટોરન્ટ, કાફે વિરુદ્ધ સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને વેપારીઓ ખોટી રીતે હેરાન વેપારીઓ રિપીટ અને વેપારીઓને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. આ વિરોધ સામે આજે રાજકોટમાં વેપારીઓ બંધ પાડશે. ત્યારે રાજકોટમાં આજે ખાણીપીણી સાથે જ સંકળાયેલા વેપારીઓ બંધનું પાલન કરવા જઈ રહ્યા છે અને વેપારીઓએ આરોપ મૂક્યો છે કે મનપાના અધિકારીઓ ચોક્કસ વિગત વગર આડેધડ hotel, restaurant, cafe, party plot, banquet hall, caterers સહિતના અનેક એકમો છે કે જે સીલ કરી રહ્યા છે અને વેપારીઓને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ જ મામલાને લઈને અગાઉ પણ મનપાએ અનેક વખત રજૂઆત મનપામાં કરવામાં આવી છે, પરંતુ હજી સુધી કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. આથી આજે મનપાના અધિકારીઓની સીલિંગ કાર્યવાહી વિરુદ્ધ ખાણીપીણી સાથે સંકળાયેલા હોટલ, રેસ્ટોરન્ટ, કાફે સહિતના જે તમામ ધંધાર્થીઓ છે એ એક દિવસનું બંધનું પાલન પણ કરશે અને ઉગ્ર વિરોધ દેખાડવામાં આવશે.
આજે તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ ટોટલ રાજકોટના તમામ restaurant, banquet hall, party plot અથવા ખાણીપીણીને લગતા તમામ ધંધાઓ આજે બંધ રહેશે અને આ એસોસિએશનને બધાએ માન સન્માન આપ્યું તે બદલ ખૂબ ખૂબ આભારી છું એ બધાનો.
આ બંધ પાડવા પાછળનું કારણ શું છે, કોર્પોરેશનની શું વિગતો છે તે તેમનો વિરોધ કરી રહ્યા છે?
જી, આ બંધ રાખવા પાછળનું કારણ છે કે નાના યુનિટ છે, જ્યાં કોઈ આગની શક્યતા નથી. જે પચાસ બાય પચાસમાં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય, પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય, તો એને પણ હેરાન કરવામાં આવે છે. બેન્ક્વેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે. તો આ બધાના ફાયર એનઓસીના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું, અત્યારે કેમ નહીં? એના કારણે આ બધા એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો એની ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે કંઈ ખબર નથી પડતી. અત્યાર સુધીમાં જે ચાલતું હતું તો એ કોના આધારે ચાલતું હતું? અત્યાર સુધી શું કાયદો નહોતો?
મેહુલભાઈ, અત્યાર સુધી કાયદો નતો કે હતો તો અત્યારે સુધી શું અધિકારીઓને હપ્તા દેતા હતા હોટલ સંચાલકો કે અચાનક જ આ શું છે?
જી, અત્યાર સુધી તો ઠીક છે, પણ અત્યારે જે રેસ્ટોરન્ટ સીલ કર્યા,
નહીં, અત્યાર સુધી ઠીક છે ને, અત્યાર સુધી ચાલતું હતું એની પાછળનું કારણ અમારે પણ જાણવું છે. જો અત્યારે કાયદો હવે અધિકારીઓને યાદ આવે છે તો હોટલ સંચાલકો હપ્તા દેતા હતા કે એને છૂટ આપતી હતી અત્યાર સુધી?
જી આપની વાત બિલકુલ સાચી છે. અત્યાર સુધીમાં જે કંઈ ચાલતું હતું તે એક અધિકારીઓની ગેરનીતિ હતી. અત્યારે અધિકારીઓ જે છે એ ઉપરથી પ્રેસ,
એટલે ગેરનીતિ કઈ રીતના અમને સ્પષ્ટ વાત કરો, કેટલા રૂપિયા હપ્તા લેતો તો એ સ્પષ્ટ આપો તમે.
હપ્તા હપ્તાની તો કોઈ જાણકારી આપણી પાસે બિલકુલ નથી, પરંતુ
તો પછી કેમ ચાલો ગેરકાયદેસર ચાલવા દેતા હતા અધિકારીઓ અત્યાર સુધી?
એ એમની ગેરનીતિ ગણી શકાય આપણે. પણ એક હપ્તા કોણ દેતું હોય કોણ નહીં એ આપણને ખ્યાલ ન હોય, પરંતુ
પણ તમે યુનિયનના પ્રમુખો છો તો હોટલ સંચાલકોને તમારે પૂછવું તો જોઈએ ને કે કેમ અત્યાર
જી
સાહેબ, જે તે સમયે
સુધી કેવી રીતના શું હતું શું નહીં, આખી વિગત તો, કારણ કે તમે બંધ પાડવા આવ્યા છો તો મીડિયા આગળ તો હપ્તા વિશે તમારે ખુલાસો કરવો જોઈએ કે આ અધિકારી એટલા હપ્તા લેવા આવતો હતો.
જી હપ્તાની વિગત અમારી પાસે,
કે તમે કહો છો કે હવે હવે અધિકારીઓ સુધરી ગયા છે, પૈસા નથી લેતા એટલે ચાલુ રાખવા, કારણ કે આ તમારા જ શબ્દો બોલ્યા.
મારી મારી વાત સાંભળો. અત્યારે જે લોકોએ સીલ માર્યા છે, જે પાર્ટી પ્લોટ, જે બેન્ક્વેટ હોલ, જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે, હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે. અત્યારે પણ પાંચ પાંચ લાખની ઓફર છે. થોડાક દિવસ પહેલા, બે ત્રણ દિવસ પહેલા જ ન્યૂઝમાં આવી ગયું છે, એક અધિકારીનું નામ જે rmc લોકો હતા અને rmc ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે, તે rmc નામે હપ્તા ઉઘરાવતા હતા. પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે, તો એમાં અત્યારે ના પાડેલ છે.
કોણ નામ છે, નામ ડિક્લેર કરો ને
નામ એમનું હિમિશાબેન છે, સરનેમ મને ખબર નથી, હિમિશાબેન કરીને હતા. એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માંગેલી છે.
તો હોટલ શરૂ રાખવા દેશે.
જી, શરૂ રાખવાની સીલ ખોલવાની પ્રક્રિયા માટે પાંચ લાખની ખંડણી માંગેલ છે. જે જે સીલ ખોલવાનું છે એમાં એને પાંચ લાખનું સેટિંગ છે. rmc અરજી પણ એ કરી દે છે, rmc ટોટલ વસ્તુ જાણ પણ એ કરે છે. આજે rmc અધિકારીને ખબર નથી, rmc જે કમિશનર સાહેબ છે એ કોઈના આવેદનથી તો આપણે આ બધાના સીલ મારે છે. એવું નથી કે એના ધ્યાનમાં પ્રોપર્ટી છે, કોઈ નીચેનો એક માણસ છે એને ઇન્ફોર્મેશન કરે છે. જે ઇન્ફોર્મેશન કરે છે એ વ્યક્તિ શું કરે છે શું નહીં એ પણ કમિશનર જોતા નથી.
એટલે આ તોડ કરવા માટે હેરાન કરે.
જી, કહી શકાય કે અત્યારે એક દોડવું છે અને ઢાળ મળી ગયો છે, એટલે એ લોકોને કામ પણ બતાવવું છે અને હેરાન પણ કરવા છે.
અમુક હોટલો ખુલ્લી પણ આજે ખુલ્લી પણ છે હોટલ.
જી, અમે સ્વયંભૂ બંધનું એલાન કરેલ છે સાહેબ, અને જે રૂમને લગતી જે હોટલો છે કદાચ ચાલુ હોઈ શકે.
કંટાઈ હોટલ જ ખુલ્લી છે રેસકોર્સ રિંગ રોડ એ હોટલ.
જી, અમે સમજી શકીએ તો એની પાસે બધું લીગલાઈ જશે.
હવે મેહુલભાઈ, તમારી માંગ શું છે? તમે બંધ પાડ્યું છે, ગઈકાલે કમિશનરને પણ કેટલાક લોકો તમારામાંથી મળ્યા હતા. માંગ શું છે હવે?
જી, અમારી માંગ એ જ છે કે અત્યારે સીલ મારવાની પ્રક્રિયા ટોટલ ધોરણે બંધ કરે, ઇમરજન્સીમાં બંધ કરે. તમારે સીએમને રજૂઆત કરવી હોય તો સીએમને રજૂઆત કરો. આ બધું પ્રેશર સીએમઓમાંથી છે કે ક્યાંથી છે અમને તો ખ્યાલ જ છે, પણ અત્યારે rmc અધિકારી પાસે અમે જઈએ ત્યારે અમને કમિશનર સાહેબ પોતે ઓગણીસો છ્યાસીનો કાયદો સમજાવે છે. તો ઓગણીસો છ્યાસીનો કાયદો તમે અમને સમજાવો છો તો અમને એ અમે વાત કરી કે ભાઈ આ બિલ્ડિંગ પણ rmc કાયદા મુજબ નથી, તો અમારા ઉપર ઉગ્ર થયા અને અમને એવું કહ્યું કે ભાઈ તમારી આવકની સ્ત્રોત છે, banquet hall, party plot, restaurant વગેરે વગેરે જે કંઈ છે એ આવકની સ્ત્રોત છે, એટલે ત્યાં કાયદો લાગુ પડે, અહીંયા લાગુ ન પડે. કાંઈ વાંધો નહીં, ત્યાં લાગુ પડે તો અત્યાર સુધીમાં rmc આટલા મોટા કૌભાંડો થયા તો એ rmc આવકનો સ્ત્રોત ન ગણાનો. હમણાં દસ કરોડ રૂપિયા સાહેબની તેજુરીમાં તેજુરીમાંથી નીકળ્યા, તો આટલી રકમ લગભગ કોઈ યુનિટવાળા પાસે નથી, ધંધાર્થીઓ પાસે. તો આ rmc મોટામાં મોટો સ્ત્રોત તો rmc જ છે, તો એ શું કામ અમને ઓગણીસો છ્યાસીનો કાયદો ભણાવે છે?
હવે એટલે માંગ કાયમી બંધ, અત્યારે તાત્કાલિક બંધ થવી જોઈએ પણ
આમાં નીતિ નિયમ તમારા બદલો. આમાં કોઈ પણ સંજોગે કોઈ પણ શરતે તમારા રસ્તા કોઈ પણ નીકળે, ત્રીજો રસ્તો એવો કાઢો કે જેથી કરીને ટાઈમ મળે.
એના રસ્તા કાઢવાના.
અત્યારે ફાયર એનઓસી પાછળ એ લોકો પડ્યા છે. શું આગ લાગે તો ફાયર એનઓસી નથી સળગવાની? ફાયર એનઓસી પડી છે તો પણ સળગવાની છે. અત્યારે ઇક્વિપમેન્ટ બધા પાસે છે, ફાયરના ઇક્વિપમેન્ટ બધા રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ પાસે કે પાર્ટી પ્લોટ પાસે આવી ગયા છે. પોતાની સેફટી માટે અને ડરના માર્યા બંને બાજુ આપણે કહી શકીએ લઈ લીધા છે. માત્ર ફાયર એનઓસીના કારણે તમારે સીલ મારી દેવાના ત્રીસ ત્રીસ પચાસ પચાસ લાખનો નુકસાની આવે મહિનાભરની, તો એ કઈ કઈ રીતે વ્યાજબી છે?
ત્યારે કેટલાક વેપારીઓ એવું પણ જણાઈ રહ્યા છે કે જ્યાં સુધી આ મુદ્દાને યોગ્ય ઉકેલ નહીં આવે ત્યાં સુધી આ વિરોધ યથાવત રીતે જોવા પણ મળશે. કારણ કે કહી શકાય કે જે રીતે rajkotમાં ગેમ ઝોન અગ્નિકાંડ સર્જાયો ત્યારબાદ rajkot સહિત ગુજરાતભરમાં તમામ જગ્યાએ જે આ ગેરકાયદેસર બાંધકામો છે તે તમામ બંધ કરી દેવામાં આવે છે. કહેવાય છે કે આ તમામ બાંધકામો ગેરકાયદેસર નથી, આ તમામ જે રેસ્ટોરન્ટ છે, કાફે છે, આ તમામ વસ્તુઓ ગેરકાયદેસર નથી. તેમ છતાં પણ જે મ્યુનિસિપાલિટીના જે અધિકારીઓ છે તેમની મનમાની છે તે કરવામાં આવી રહી છે અને તેથી જ વેપારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે અને તેમને ધંધા વેપાર કરવામાં હવે મુશ્કેલી છે તે પડી રહી છે. ખોટી રીતે સીલ મારી દેવામાં આવે છે, તે સીલ ખોલવામાં પણ નથી આવતા. હાઈકોર્ટ દ્વારા પણ આ મુદ્દાને લઈને ક્યાંક સરકાર સામે લાલ આંખ છે તે કરવામાં આવી છે. ત્યારે આ તમામ મુદ્દાઓને લઈને આજે rajkot બંધનું એલાન કરવામાં આવ્યું છે અને આ બંધનું એલાનમાં જે વેપારીઓ છે તે યોગ્ય રીતે વિરોધ છે તે પણ કરી રહ્યા છે અને જ્યાં સુધી આ મુદ્દાનો કોઈ યોગ્ય નિકાલ નહીં આવે ત્યાં સુધી આ વિરોધ છે તે યથાવત જોવા પણ મળી શકે છે.
ત્યારે આ જે રીતે વેપારીઓએ આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે rmc ના અધિકારીઓ તેમને હેરાન કરી રહ્યા છે અને ખોટી રીતે તેમની જે રેસ્ટોરન્ટને, કાફેને, બેન્ક્વેટ છે તે સીલ કરી રહ્યા છે, તે મુદ્દાને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.